સહકારથી સમૃદ્ધિ અંતર્ગત સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારી મંડળીઓનો સેમિનાર સંવાદ કાર્યક્રમ યોજાયો. મહેસાણા ટાઉન હોલ ખાતે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારથી સમૃદ્ધિ અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરતી સેવા સહકારી મંડળીઓ દૂધ સહ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. મહેસાણા જિલ્લા સહકારી મંડળીઓના જિલ્લા રજિસ્ટ્રાર, મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંક અને દૂધસાગર ડેરીના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સહકાર મંત્રી વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સહકારિતાનો મુખ્ય ઉદ્દેશ સામૂહિક ઉત્કર્ષનો છે. દેશમાં 75 વર્ષ બાદ સહકારિતા વિભાગ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ છે. આ સહકારી ક્ષેત્રનો વિકાસ અવિરતપણે દેશના સહકાર મંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં પારદર્શિતા અને જવાબદારીથી આગળ વધી રહ્યો છે. મંત્રીએ ઉમેર્યું હતું કે રાજ્યના તમામ ગામડાઓ સહકારી મંડળી વિના ન રહે તેની ચિંતા સરકારે કરી છે. સહકારી ક્ષેત્રમાં પારદર્શિતા, જવાબદારી અને ટેકનોલોજીના ઉપયોગ પર ભાર મૂકી સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે ગ્રામ્ય અને ખેતી આધારિત અર્થતંત્રમાં સહકાર ક્ષેત્રની ભૂમિકા મહત્વપૂર્ણ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્યનો સહકાર વિભાગ સહકારના માધ્યમથી ગામડાઓમાં આવક વધારવા અને રોજગારીના નવા અવસરો ઊભા કરવા માટે પ્રતિબદ્ધ છે. મંત્રી વિશ્વકર્માએ ઉમેર્યું હતું, ગામના પૈસા ગામમાં જ રહે અને ખેડૂતો કે પશુપાલકોને હવે કોઈ પણ પ્રકારની સેવા કે કામ માટે તાલુકા કક્ષાએ ન જવું પડે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહના ખેડૂતલક્ષી અભિગમથી સેવા સહકારી મંડળીઓ માટે 60 કરતાં પણ વધારે કામગીરી અને સેવાના આયામો ઉમેરવામાં આવ્યા છે. ખેડૂતોના વિકાસલક્ષી જ સહકાર ક્ષેત્ર વિકસિત થશે તેમ તેમણે ઉત્સાહપૂર્વક જણાવ્યું હતું.